શું મિત્રો, તમને ખબર છે કે આ તરબૂચ ખાવાથી શરીરમાં કયા ફાયદા થઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરનું સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે આપણે ઘણા બધા નિયમોનું પાલન કરીએ તે ખૂબ જરૂરી છે. તમે જે કંઈ પણ ખોરાક કે આહાર લો છો એની સીધી અસર તમારા શરીર પર દેખાશે. ઘણીવાર આપણે ડાયટમાં ભૂલ કરી બેસીએ છીએ, જે પણ આપણે પાછળથી ભોગવવું પડે છે. હવે જેમ સિઝન બદલાય, ઋતુ બદલાય, તેમ તેમ આહારો પણ બદલાય છે, ફળ શાકભાજીઓ પણ બદલાય છે. અને આ ઋતુ એવી છે જેમાં શક્કરટેટી, તરબૂચ, દ્રાક્ષ જેવા ફળોની ખૂબ આવન જાવન થતી હોય છે. તો આવામાં સૌથી પ્રિય એટલે તરબૂચ. શું મિત્રો, તમને ખબર છે કે આ તરબૂચ ખાવાથી શરીરમાં કયા ફાયદા થઈ શકે? ઉનાળાની સિઝન આવતાની સાથે જ બજારમાં તરબૂચનું વેચાણ શરૂ થઈ જાય છે. હવે લોકો આખા વર્ષ તરબૂચની રાહ જોતા હોય છે. ઉનાળામાં લોકો તરબૂચ ખાય છે કારણ કે આ તરબૂચ સૌથી પસંદીદા એટલા માટે છે કે એ રસદાર અને મધુર ફળ તરીકે જાણીતું છે. હવે નાનાથી લઈને મોટા સુધી તરબૂચ એક એવું ફળ છે જે દરેકને પ્રિય હોય છે. તમને નહીં ખબર હોય તો જણાવી દઈએ કે તરબૂચની અંદર ઘણા એવા પોષક તત્વો છે જે શારીરિક સ્વાસ્થ્યને જાળવવામાં મદદ કરે છે. હવે આ સિઝનમાં આપણને ડિહાઇડ્રેશનની સમસ્યા સતાવે તો તમે તરબૂચની મદદ પણ લઈ શકો. તરબૂચની અંદર નેવું ટકા જેટલું તો પાણી છે. હવે જો તમે તરબૂચનું સેવન કરો છો તો એનો અર્થ એ થયો કે શરીરમાં તે પાણીની ઉણપને પૂર્ણ કરી દેશે. હવે જે લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય, ડાયટ કરવાનું ઈચ્છતા હોય પરંતુ ન કરી શકતા હોય તેમને તરબૂચ મદદ કરી શકે. તરબૂચમાં ખૂબ જ ઓછી કેલરી હોય છે, જેથી એ વજન ઘટાડવામાં તમને અસરકારક બની રહેશે. આ સિવાય બ્લડ પ્રેશર, હાડકાં, દાંતની સમસ્યા, આંખની સમસ્યા, સ્નાયુઓની રિકવરી અને કેન્સર જેવા રોગોમાં પણ તરબૂચ ખૂબ ફાયદાકારક છે. મિત્રો, તરબૂચ ખૂબ ફળદ્રુપ પણ છે. હવે એમાં રહેલા જે પોષક તત્વો છે એ તમારા શરીરને સ્વસ્થ રાખશે. આ સિવાય ખાવામાં પણ તરબૂચ ખૂબ સ્વાદિષ્ટ હોય છે. એની સાથે સાથે જ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. આજકાલ તો લોકો માર્કેટની અંદર તરબૂચના જ્યુસ પણ ખૂબ વેચાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, આ ઉનાળાની ઋતુમાં તમે પણ તરબૂચ ખાવાનું ના ભૂલશો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.